નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત રમેશ બાંભણીયા. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ કોળી સમાજના પટેલ શ્રી પાલાભાઈ બાંભણિયા, સરપંચ શ્રી રાજેશભાઈ સોલંકી તથા ડોક્ટર સબીરભાઈ સોલંકીની જહેમતથી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉના તાલુકાની ફિસડિયા હોસ્પિટલના ડોક્ટર પ્રકાશભાઈ ફિસડિયા દ્વારા હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી જેવા તમામ પ્રકારના રોગો તથા ડો વિધિબેન ફિસડિયા દ્વારા દાંતના તમામ પ્રકારના રોગોની સારવાર કરવામાં આવશે તથા ઉનાની નિસવ આંખની હોસ્પિટલના ડોક્ટર હેમલબેન દ્વારા આંખની તમામ પ્રકારની સારવાર કરવામાં આવશે. કોડીનાર તાલુકાના વેલણ ગામ તથા આજુબાજુના ગામ માટે ઉના તાલુકાના પ્રખ્યાત ડોક્ટરોની ટીમ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. ફરીવાર તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ, સમય સવારે નવથી એક વાગ્યા સુધી. સ્થળ કોળી સમાજનો કાર્યાલય હોલ, ગોંદરા ચોક, વેલણ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ.
નમસ્કાર ગામની જનતાને. હું ડૉક્ટર અશોક બાંભણિયા, ઉના પીસડિયા હોસ્પિટલ અને નિશવ આંખની હોસ્પિટલ દ્વારા વેલણ ગામના ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને પ્રમુખશ્રી અને પ- પટેલ સમાજના એમની જેવી માંગ હતી કે ભાઈ, અમારા ગામની અંદર ફ્રી નિદાન કેમ્પ કરવાનો છે, તો અમે એમની અરજ લઈ અને ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. ડૉક્ટરોની ફેસિલિટી છે કે એમડી ફિઝિશિયન છે એ ડૉક્ટર પ્રકાશ ફિસડિયા, એમના દ્વારા એમડીની મેડિસિનની તમામ દવાઓ અને ટ્રીટમેન્ટ ફ્રી. અને ડેન્ટિસ્ટ છે આપણે ડૉક્ટર વિધિ પીસડિયા, એમના તરફથી દાંતના એક્સરે અને દવાઓ ફ્રી છે. અને જે કે આંખના ડૉક્ટર છે ઓપ્થલ ડૉક્ટર હેમલ ઓથી, એમના તરફથી આંખની તમામ સારવાર ફ્રી આપવામાં આવશે. ફ્રી નિદાન કેમ્પ છે, એમના જે હૃદય રોગ છે, ડાયાબિટીસ, બીપી, અસ્થમા છે, શ્વાસની બીમારી છે, આંખની જે મોતિયો છે, વેલ છે અને જે દાંતની અંદર આડાઅવળા દાંત છે, દાંતનો દુખાવો, પેઢાનો પેઢાનો દુખાવો, આવી બધી તમામ પ્રકારની સારવાર આપણા ગામની અંદર અ, ઉના દ્વારા પીસડિયા હોસ્પિટલ અને નિશવ આંખની હોસ્પિટલ દ્વારા તમામ ફ્રી સારવાર આપવાના છે. એમની જે તારીખ છે ત્રીસ ત્રણ બે હજાર પચીસ ને રોજ રવિવાર, સમય રહેશે નવથી લઈ અને એક વાગ્યા સુધી.
નમસ્કાર સૌને. અને રવિવારના રોજ અ, વેલણ ગામ મુકામે એક આપણે સરસ મજાનો આંખનો નિદાન માટે, દાંતના નિદાન માટે, હૃદય, ડાયાબિટીસ, સુગર જેવા અ, બીમારીઓ માટે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પ દરમિયાન તમારે અ, તમામ પ્રકારનું નિદાન કરશે ડૉક્ટર. ત્રણ ડૉક્ટર આવશે, એક દાંતના આવશે, એક આંખના આવશે અને હૃદયને અનુસંધાને જે પણ કંઈ બીમારીઓ હોય છે, અસ્થમા છે, ફેફસાની બીમારી હોય તો એના માટે પણ અહીંયા એ નિદાન કરવામાં આવશે. આ નિદાન કેમ્પ દરમિયાન વેલણ ગામમાં જે ધારા લેબોરેટરીમાંથી કુલદીપભાઈને જાણ થતાં અમારો સંપર્ક કરી અને તેમણે કીધું કે આપણે પણ જો લેબોરેટરી કોઈ પેશન્ટને કરવાની થાય તો ડિસ્કાઉન્ટ પેટે જે ચાર્જ અમારો લેબોરેટરી ચાર્જ આવતો હોય એ લઈ અને લેબોરેટરી કરવામાં આવશે. દાખલા તરીકે કોઈ પેશન્ટને ડૉક્ટરે રિફર કર્યું કે ભાઈ સો રૂપિયાનો રિપોર્ટ થશે, તો કુલદીપભાઈ છે એ ચાલીસ રૂપિયામાં તે રિપોર્ટ કરી દેશે. અને આ કેમ્પનો આજુબાજુના ગામવાળા માઢવડ, કોટડા, વેલણ, કાજ, નાનાવડા, જંત્રાખડી, સરખડી, માલસમ આ તમામ ગામના લોકો વધુમાં વધુ જોડાય, વધુમાં વધુ લાભ લઈ અને આ નિદાન કેમ્પનો લાભ લઈ અને બધાનું સ્વાસ્થ્ય સુધારે એવી સૌને વિનંતી છે કે આ કેમ્પમાં જોડાય અને પોતાના પરિવારમાં, તમારા આજુબાજુના કુટુંબમાં જે કોઈને કંઈ પણ તકલીફ હોય તો ત્રણ ડૉક્ટરનો લાભ લઈએ આપણે અને અવશ્ય મુલાકાત લઈએ. નિદાન કેમ્પ છે વેલણ ગામમાં શ્રી સમસ્ત કોળી સમાજ વેલણ કાર્યાલય ગોંદરા ચોકમાં રાખવામાં આવેલો છે. સમય સવારે નવ વાગ્યાથી લઈ અને એક વાગ્યા સુધીનો રહેશે. અહીંયા બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને જે રિપોર્ટ લખવાના હોય છે, જે રિસેપ્શન લિસ્ટ હોય, કાઉન્ટર હોય છે, ત્યાં કેસ નોંધાવવા માટેના પણ ભાઈઓની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે અને સરસ મજાના હોલમાં આયોજન કરવામાં આવેલું છે. તો વધુમાં વધુ લોકો આમનો લાભ લઈ તમારા પરિવારને સ્વસ્થ રાખો, તંદુરસ્ત રાખો. ભારત માતા કી જય.
નમસ્કાર. તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ વેલણ ગોંદ્રા ચોક કોળી સમાજ કોમ્યુનિટી હોલ મુકામે ફ્રી નિદાન કેમ્પનું આયોજન રાખેલું છે. તે અનુસંધાને એક દિવસ માટે ધારા ક્લિનિકલ લેબોરેટરી તરફથી સાઠ ટકા ઓછા ભાવે રિપોર્ટ કરી આપવામાં આવશે, એટલે કે સો રૂપિયાનો રિપોર્ટ ચાલીસ રૂપિયામાં કરી આપવામાં આવશે. આ મહત્વપૂર્ણ કાર્યમાં મારું નાનું અમથું યોગદાન. જય હિન્દ, જય ભારત.